જય માતાજી, જય દ્વારકાધીશ, જય મા મોગલ. કેમ છો બધા મિત્રો? મજામાં? તો મજામાં રહીશો. આપણે બ્લોગ જોતા હોય મજામાં જોઈએ. તો આપણે આજે જવાનું છે પાળિયાદ. તો ચાલો જઈએ આપણે હવે પાળિયાદ. તો ત્યાં જઈને દેખાડશો તમને. નદીમાં પણ પાણી છે. તો અહીંયાથી જઈશું આપણે સીધા પાળિયાદ. તો વિહળાનાથના દર્શન કરશું અને તમને પણ દર્શન કરાવશું. બન્યા રહેજો ઠેઠ લગન બ્લોગમાં. તો ગા માતાના દર્શન કરી લઈએ. તો ગા માતાને દર્શન કરી લઈએ અને પગે લાગી લઈએ. એટલે આપણે જઈએ છીએ હવે. જઈને રાધા છે ને કૃષ્ણ છે અને ઓલો છે આપણે શિવાંશ. તો ચાલો હવે જઈએ આપણે. નદીમાં છીએ એમ?
હા. ચાલો મિત્રો, આ છે આપણી ભાદર નદી અને ભાદર નદીમાં જેવી છે અને ઓલા કાંઠે અહીંયાથી જઈશું પાળિયાદ રોડે.
હા, નદીમાં છીએ જો. પાણી બહુ છે.
તો પાળિયાદ રોડે જઈએ એટલે આપણે ભાદર નદી આવી જઈને આપણે પહોંચી ગયા છીએ.
આવી ગયા છીએ પાળિયાદને. હવે જઈએ છીએ સીધા જગ્યામાં દર્શન કરવા.
જો મિત્રો, આ છે ધજાવાળા. તો આજે ધજા છે તો ધજા ચડાવવાળા બધા આવી ગયા છે અને ધજા ચડે છે. અને આપણે ચાલો અહીંયા જોઈએ, આપણે ધજા ચડાવી પણ દેખાડશું તમને. જો એટલી બધી પબ્લિક છે, ઓહો, તો અમાસ છે એટલે અહીંયા તો પબ્લિક એટલું હોય જ છે અને દર અમાસે હોય છે. તો આપણે પણ દર્શન કરી લઈએ. જો આ બધી પબ્લિક છે, પ્રસાદી મળે છે. અને જો આ છે ધજાના અને જો ઢોલ વાગે છે અને સરસ મજાનું આયોજન છે આજે. જો ઓલા પંપુડા ડિસ્કો કરે છે, તો ઢોલ નગારા સાથે ડિસ્કો અને ફૂલ મોજ છે આજે તો પાળિયાદમાં. અને આ બધા ધજાથી થઈ વડોદરાથી આવ્યા છે, તો વડોદરાની આજે ધજા ચડે છે. અને જો આ પબ્લિક છે બધું અને દર્શન કરવા જો ભીડ જોવો તમે, અને ભીડ એટલી છે કે ન પૂછવા, દર અમાસે એટલી જ ભીડ હોય છે. તો ચાલો તમને હવે પબ્લિક દેખાડું. જો આ ઢોલ નગારા અને ડાકલાવાળા પણ છે. તો ડાકલાવાળા બાબો જો ડિસ્કો કરે છે, સરસ. ચાલો હવે આપણે.
જો મિત્રો, આ છે મેન સ્થાનક, જે જગ્યાનું મેન સ્થાનક છે દર્શન કરવા માટે. અને આપણે આગળ બધા જગ્યા આવશે, આ તમને બધા દેખાડું. તો બધા બાપુ છે અહીંયા, તો સમાધિ લીધેલી છે અને બધાના સમાધિના બનાવ્યા છે. અને જો આ છે આપણે બાપુની, અને જો આ બધા અહીંયા જાય છે, જે આપણે ધજા લઈને આવ્યા છે ને એમનું છે સ્વાગત. અને જો આ છે મોટા ઉંદર બાપુ છે, તો આ મોટા ઉંદર બાપુ છે, તો દર્શન કરજો. અને આ છે શ્રી દાદ બાપુનું દેવળ, તો આ દાદ બાપુ છે. અને આ છે શ્રી ઉનડ બાપુનું દેવળ, તો આ છે સમાધિ એમની ઉનડ બાપુની. તો જો દર્શન કરો. અને આપણે આવશે હવે આ છે અમરા બાપુ, તો આ પરમ પૂજ્ય શ્રી અમરા બાપુ,
ફૂલ છોડમાંથી ફૂલ તોડવા નહીં તથા શાંતિ અને સ્વચ્છતા જાળવી રાખવી.
અમરા બાપુનું પણ અહીંયા બનાવેલું છે દેવળ.
વાહનોના પાર્કિંગની સુવિધા ફૂલવાડીમાં રાખી હોવાથી બધા જ ભક્તજનોએ પોતપોતાના.
તો આ છે અમરા બાપુ, તો દર્શન કરી લેજો. આ છે એમના તો આપણે 10 વર્ષ પહેલા હતા અમરા બાપુ તો છે. અને અહીં કોઈ આપણે જઈશું તો અહીંયા નાળિયેરને એવું વધારે છે, તો શ્રીફળમાં પણ બહુ ગળદી છે. તો અહીં તમે ક્યારે આવો ને તો શ્રીફળ જો અહીં કોઈ વધારવાનું છે, તો અહીંયા ખાલી આપણે દર્શન કરીને અડાડીને સીધું અહીં લઈને આવતું રહેવાનું. ને જો શ્રીફળ અહીંયા વધેરવું લખેલું છે, તો આપણે વધેરી નાખીએ.
જો મિત્રો, આપણે આવી ગયા છે પાળિયાદ ને વ્યૂ છે, સરસ મજાનો નજારો છે, સરસ મજાનો છે.
અને જો આ બધા આપણે આવી ગયા છે ને આ જગ્યા.
એક જ લાઈનમાં વગાડો એટલે બધા એક જ લાઈનમાં ગરબા રમે શાંતિથી. ત્રણ તાલી રમવું હોય તો ત્રણ તાલી વગાડો.
હાલ યજમાન પરિવાર અહીં નજીક આવતા રહ્યો. જો આજનો પવિત્ર દિવસ ઠાકરના આંગણે આટલા બધા ભક્તો ભેગા થયા ને, આજે જેની રસોઈ અને જે ધજાની યજમાન છે એમનું મૂળ ગામ તો બગડ, પણ હાલ વડોદરા રહે છે, બરોડા. વિનોદભાઈ પીતાંબરભાઈ તુરખિયા, જિગ્નેશભાઈ વિનોદભાઈ તુરખિયા, નિલેશભાઈ વિનોદભાઈ તુરખિયા અને આખો તુરખિયા પરિવાર ઠાકરના આંગણે આવો પવિત્ર લાભ લે. ઠાકર આખા પરિવારની ઈચ્છાઓ પૂરી કરે તો બે હાથ જોડી, બે હાથ ઉપર કરી ઠાકરનો દરેક જણા જોશથી જય જયકાર કરીએ. મને નહીં સંભળાય તો ચાલશે, પાકીટ મોબાઈલ સાચવજો અને ઠાકરનો જય જયકાર કરીશું. બોલો રામચંદ્ર ભગવાન.
જો મિત્રો, ધજા ચડી રહી. અન્નપૂર્ણા ભંડાર છે, લક્ષ્મી બાપુ જગ્યા છે બધી. પ્રસાદી પ્રસાદી છે.
ઊભો થઈ જા તારે તો આમ હાલ તો તને કોઈ કઈ ન કહેવાય. લઈ જા. આન બાપ હતો કાબરો હતો, હારો વહી ગયો લાગે.
જો મિત્રો, આ પાર્કિંગ છે, ફોર વ્હીલ પાર્કિંગ છે અને ટુ વ્હીલ પાર્કિંગ છે બધે. જો મેળો છે બધે, કેમ કે ટ્રાફિક તો હોય જ તે આપણે. જ્યાં ધનુષ બાણ છે, જ્યાં ધનુષ છે બાણ.
નદી છે પાળિયાદની, આ નદી છે.
અને આપણે આ નદી છે પુલે હાલે જઈએ છે ને હવે જઈએ છે ઘરે. તો જય માતાજી. તો કેવો લાગ્યો બ્લોગ જણાવી દેજો અને કોમેન્ટ જરૂર કરજો. સારો બ્લોગ લાગ્યો હોય તો લાઈક, શેર ને સબસ્ક્રાઈબર કરી નાખજો. તો કાલે મળશું નવા બ્લોગ સાથે. આવજો, જય વિહળાનાથ.
દૂધીના ઝીણા.